ખાવડા પંથકમાં ગેરકાયદે રેતી ખનન સામે ફ્લાઇંગ સ્ક્વોડની કાર્યવાહી, એક્સકાવેટર મશીન જપ્ત, બે વ્યક્તિઓ સામે તપાસ શરૂ. ખાવડા પંથકમાં સાદી રેતીના ગેરકાયદે ખનનની વધતી ફરિયાદોને ગંભીરતાથી લઈ ફ્લાઇંગ સ્ક્વોડ કચ્છે તાત્કાલિક કાર્યવાહી હાથ ધરી છે. તપાસ દરમિયાન ભુજ તાલુકાના કાંઢવાંઢ ગામે આવેલ નદી પટ્ટામાં ગેરકાયદે ખનન કરતી એક એક્સકાવેટર મશીન ઝડપી લેવાઈ. મશીનને સીલ કરી કાયદાની પ્રક્રિયા મુજબ ખાવડા પોલીસ સ્ટેશનની કસ્ટડીમાં સોંપવામાં આવ્યું છે. આ કાર્યવાહી દરમિયાન સામે આવેલા બે આરોપીઓ સમા અમીન અલાના, રહેવાસી કાંઢવાંઢ, જામકુનરિયા, કચ્છ, મશીન માલિક, સમા અનસ કુમત, રહેવાસી કાંઢવાંઢ, જામકુનરિયા, કચ્છ, મશીન ઓપરેટરની સામે કાયદેસરની કાર્યવાહી હાથ ધરવામાં આવેલ છે. ફ્લાઇંગ સ્ક્વોડ કચ્છે જણાવ્યું કે જિલ્લા વિસ્તારમાં ગેરકાયદે રેતી ખનન સામેની કાર્યવાહી આગળ પણ સતત ચાલુ રહેશે અને આવા પ્રકારના ગેરકાયદે કાર્યોમાં સંકળાયેલા લોકો સામે કડક પગલાં લેવાશે.